Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવવાના છે ટેસ્ટી એવા સમોસા, જે મારી દીકરીના ફેવરેટ છે, એના માટે સ્પેશિયલ બનાવું છું. તો એના માટે અહીંયા આપણે બટેકા બાફી લીધા છે. તો અહીંયા 7 બટેકા બાફી લીધા છે, આશરે 0.75 કિલો જેટલા બટેકા હશે અને અડધો કિલો જેટલો અહીંયા આપણે મેંદો લઈ લીધો છે. અને અહીંયા 1 ચમચી જેટલું આપણે આખું જીરું, 1 ચમચી જેટલા આખા ધાણા લીધા છે, 1 ચમચી જેટલી વરિયાળી, 3 લીલા મરચાં ઝીણા ઝીણા આપણે સુધારી લીધા છે અને 1 ઇંચ આદુનો ટુકડો આપણે અહીંયા ખમણી લીધો છે. અને અહીંયા આપણે ફ્રોઝન વટાણા લીધા છે. 1 ચમચી જેટલા આપણે અજમા લીધા છે, 1 ચમચી જેટલો આમચૂર પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને અડધીથી પોણી ચમચી જેટલા મરી લીધા છે. સ્વાદ મુજબ મીઠું, બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરી અને એકદમ ટેસ્ટી એવા આપણે સમોસા બનાવવાના છે. તો પહેલાં આપણે એનો મસાલો તૈયાર કરી લઈએ. અને અહીંયા આપણે મેલ્ટ કરેલું ઘી લીધું છે, એ મોણ માટે આપણે ઘીનો ઉપયોગ કરશું અને તળવા માટે અહીંયા આપણે તેલ લઈ લીધું છે. આ મસાલાને આપણે શેકી લેવાનો છે. અહીંયા આપણો મસાલો સરસ શેકાઈ ગયો છે, તો આપણે આને ઠંડો થવા દેશું. પછી મિક્સર જાર અથવા તો ખાંડણીની અંદર તમારે દરદરો આને પીસવાનું છે અથવા તો દરદરો ખાંડી લેવાનું છે. લોટને આપણે ત્રાસની અંદર લઈ લીધો છે અને અજમાને આપણે મસળીને ઉમેરવાના છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. આમાં આપણે 5 ચમચી જેટલું ઘી ઉમેરશું. ઘીનું મોણ એકદમ મસ્ત એવું ઉમેરવાનું છે. ઘીનું મોણ ઉમેરવાથી એકદમ આપણા સમોસા ખસ્તા થશે, એકદમ સરસ એવા ક્રિસ્પી થશે. મોણને પહેલાં બધા લોટની અંદર એકદમ સરસ મિક્સ થઈ જવું જોઈએ. તો અહીંયા આપણા લોટની અંદર એકદમ મસ્ત એવું મોણ દેવાઈ ગયું છે. મુઠ્ઠી પાડો તો એ મુઠ્ઠી પડી જાય છે, એટલે કે મુઠ્ઠી વળી જાય છે અને તોડો એટલે તૂટી જાય એવો મસ્ત એવું મોણ દેવાનું છે. અને થોડું થોડું પાણી ઉમેરી અને કઠણ એવો લોટ બાંધી લેવાનો છે આપણે.
લોટ ઢીલો ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર આપણા સમોસા ખસ્તા નહીં બને, એ ઢીલા થશે. તો બજાર કે રેસ્ટોરન્ટની અંદર આપણે જે ખાવા જઈએ છીએ એવા જ સમોસા આજે આપણે ઘરે તૈયાર કરીએ છીએ. તો આટલો કઠણ આપણે લોટ બાંધવાનો છે. હવે આપણે એને 5થી 10 મિનિટ સુધી આપણે એને રેસ્ટ થવા દેશું. અહીંયા આપણો મસાલો સરસ ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે એને દરદરો મિક્સર જારમાં કરી લેશું. આવી રીતે આપણે દરદરો પીસી લેવાનો છે. જો આવો દરદરો થવો જોઈએ તો આપણો મસાલો ટેસ્ટી એવો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે સમોસાના મસાલાનો વઘાર કરી લેશું. બટેટાના આપણે ફોલી લીધા છે અને બધા એને રફલી આપણે માવો તૈયાર કરીએ છીએ. બધાને આવી રીતે આપણે ચૂંદી લેવાના છે. ગેસ ચાલુ કરીને આપણે પેન રાખી દીધી છે અને પેનમાં તેલ આપણે 4 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. તેલને આપણે સરસ ગરમ થવા દેવાનું છે. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. 1 ઇંચ આદુનો ટુકડો જે ખમણેલો એ પણ ઉમેરી દેશું. એને સરસ આપણે સાતળી લેવાનું છે. લીલા મરચાં પણ સાતળી લેશું. લીલા મરચાં ઉમેરીને આપણે ગેસ ધીમો કરી દીધો છે. સાવ ધીમો ગેસ કરી દેવાનો છે. અહીંયા આપણે જે મસાલો દરદરો કરેલો એ ઉમેરી દેવાનો છે. મસાલો એકદમ મસ્ત એવો સાતળી લેવાનો છે. એકદમ મસ્ત એવી ખુશ્બુ આવે છે મસાલો આપણો સતળાય છે તો. મસાલો આપણે અહીંયા સતળાઈ ગયો છે. જે આપણે બટેકાનો માવો તૈયાર કરીને રાખેલો એ આપણે અહીંયા ઉમેરી દેવાનો છે. તો પહેલાં આપણે જે ફ્રોઝન વટાણા છે એ પહેલાં ઉમેરી દઈશું. એને એકાદ મિનિટ સુધી આપણે આમાં થવા દેવાના છે. 1 મિનિટથી આપણે મસાલાને સાતળીએ છીએ. મસાલા સાથે આપણે વટાણાને સાતળી લીધા છે. તો હવે આપણે અહીંયા બટેકાનો માવો ઉમેરી દેવાનો છે.
અહીંયા આપણે આમચૂર પાવડર લીધેલો એ ઉમેરી દઈશું, ગરમ મસાલો ઉમેરી દઈશું, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. આ બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરશું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. બધું આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. જે કોઈ રહી ગયા હોય, આખું જે બટેકું રહી ગયું હોય એને આપણે તવીથા વડે આમ દબાવીને ક્રશ કરી લેવાનું છે. તો અહીં આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તો લીલા ધાણા આપણે ઉમેરી દઈશું. સરસ આપણે મિક્સ કરી લેવાનું છે અને ગેસ આપણે બંધ કરી દઈશું. મસાલો ચાખી લેવાનો, ઓછું વધતું થાય તો એ મસાલો ઉમેરી દેવાનો. આપણે માવો તૈયાર કરી લીધો, ત્યાં સુધીમાં આપણા લોટે રેસ્ટ કરી લીધો છે. 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણાને લોટને સરસ કૂણવી લેશું. તો આવી રીતે આપણો લોટ તૈયાર થઈ ગયો છે અને ઓવલ શેપમાં આપણે પૂરી તૈયાર કરવાની છે. તો હવે આપણે પૂરીને તૈયાર કરી લઈશું અને સમોસાને વાળી લઈશું. અવળું આપણે લૂ લેવાનું છે, એમાંથી આપણે ઓવલ શેપની પૂરી તૈયાર કરવાની છે. એટલે કે આવી રીતે લાંબી પૂરી આપણે તૈયાર કરી લેવાની છે. ઓવલ શેપમાં પૂરી વણી લેવાની છે અને વચ્ચેથી આવી રીતે આમ કટ લગાવવાનું છે આપણે. કોઈ મારા જેવું છે. અહીંયાથી આપણે આમ પાણી લગાવી દેવાનું છે. આવી રીતે આપણે પાણી લગાવી અને આવી રીતે શેપ દેવાનો છે. અહીંયાથી આપણે ચીપકાવી દેવાનું છે. સળંગ આમ ખુલી ન જાય એનું આપણે ધ્યાન રાખવાનું છે.
ચમચીથી આપણે માવો ભરી લેવાનો છે. આશરે 2 ચમચી જેટલો માવો આવશે અંદર. આવી રીતે દબાવીને ભરી લેવાનું છે. પછી વચ્ચેથી આવી રીતે ચપટી લેવાની છે આમ, ને આવી રીતે આ પાણીવાળી આપણે ફરતી કિનારી કરેલી છે એટલે આમ ચીપકાવી દેવાનું છે. બધું ચોંટાડી દેવાનું, ખુલી ન જાય એ રીતે આપણે ચોંટાડી દેવાનું છે. તો અહીંયા આપણું સમોસું તૈયાર થઈ ગયું છે. આવી જ રીતે આપણે બધા સમોસાને વાળી લેવાના છે. તો સેમ એ જ રીતે હું બીજું સમોસું પણ તમને વાળીને બતાવું છું. તો બધા જ આવી રીતે આપણે સમોસા તૈયાર કરવાના છે. અહીંયા આપણું તેલ મસ્ત એવું ગરમ થઈ ગયું છે, એટલે કે બહુ બહુ ગરમ પણ નહીં ને સાવ ઠંડુ પણ નહીં, એવું તેલ આપણે ગરમ કરવાનું. તો હવે આપણે સમોસા અહીંયા આપણે સમોસા બધા વાળી લીધા છે અને હવે સમોસાને આપણે તળી લેવાના છે. એકારે આપણે 4થી 5 ઉમેરવાના. એની મેળે ઉપર આવે ને પછી જ આપણે એને પલટાવવાના છે, ત્યાં સુધી એને અડવાના નથી. સાવ ધીમો પણ નહીં અને સાવ ફાસ્ટ પણ નહીં, મીડિયમ સાઈડ આપણે ધીમો રાખી અને આપણે સમોસાને તળવાના છે, તો જ આપણા ક્રિસ્પી એવા સમોસા થશે. તો ઉપરની સાઈડ જો હવે આવા લાગ્યા છે, તો હવે આપણે એને બીજી સાઈડ પલટાવી લેવાના છે. અહીંયા આપણે ગોલ્ડન બ્રાઉન કલરના આવા તળવાના છે. તો અહીંયા આપણા બ્રાઉન કલરના સરસ તળાઈ ગયા છે. તો હવે સમોસાને બહાર લઈ લેશું. સેમ આ જ રીતે બધા સમોસાને તળીને આપણે તૈયાર કરવાના છે. તેલને એકદમ સરસ નિતારી અને બહાર લઈ લેશું.
તો તૈયાર છે અહીંયા આપણા ટેસ્ટી એવા સમોસા. ચટણીમાં ડીપ કરીને પણ ખાઈ શકો અને અહીંયા આપણે ડીશ બનાવેલી છે, એવી રીતે પણ તમે ખાઈ શકો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.